દૂધ પંખો ઉડાવી ગયો. હવે પંખાના વાઇબ્રેશનના કારણે, એ હવાને કારણે દૂધનું બાષ્પીભવન થઈ ગયું અને આ બાષ્પીભવન પણ થોડું ઘણું નહીં પણ અગિયાર લાખ રૂપિયાના દૂધનું થયું છે. માન્યામાં ન આવે એવી ઘટના બની છે અને બનાસકાંઠા જિલ્લાની એક મંડળીમાં આવું થયું છે, જ્યાં પશુપાલકો સાધારણ સભામાં વાર્ષિક અહેવાલ માંગ્યો તો જાણવા મળ્યું છે અને મંડળીમાં વાર્ષિક અગિયાર લાખ રૂપિયાનું દૂધ ઘટ્યું છે અને જવાબ માંગ્યો તો પંખાના કારણે નુકસાની થયાનો જવાબ મળ્યો. ત્યારે અગિયાર લાખનું દૂધ પંખો ઉડાવી ગયો કે પછી અન્ય કોઈ, આવો જોઈએ.
અગિયાર લાખના દૂધનું બાષ્પીભવન, ગુનેગાર નીકળ્યો પંખો. પંખાની હવા દૂધ ઉડાવી ગઈ. માન્યમાં આવે છે તમને આ વાત? નહીં જ આવતી હોય, પરંતુ બનાસકાંઠા જિલ્લાના કોદરામ ગામે આવું જ બન્યું છે. વાત અહીં ભાવફેરની છે. કોદરામ દૂધ મંડળીએ બે દિવસ પહેલા સાધારણ સભા બોલાવી હતી, જેમાં પશુપાલકોને વાર્ષિક નફા રૂપે ભાવફેરમાં છ પોઈન્ટ પચીસ ટકાનો વધારો જાહેર કર્યો, જે ખૂબ ઓછો હોવાથી પશુપાલકોએ સત્તાધીશો સામે સવાલ ઉઠાવ્યા અને વાર્ષિક અહેવાલની માંગણી કરી. તો સત્તાધીશોએ મંડળીમાં વાર્ષિક અગિયાર લાખ રૂપિયાના દૂધની ઘટ અંગે વાત કરી. તેમના મતે પંખાને કારણે અને વજન કાંટામાં અનબેલેન્સને કારણે દૂધનું બાષ્પીભવન થઈ ગયું. સીધા શબ્દોમાં કહીએ તો પંખો દૂધ ઉડાવી ગયું તેવું સત્તાધીશોએ જણાવ્યું છે, જેથી પશુપાલકો રોષે ભરાયા અને ખુલીને મંડળીમાં ગેરરીતિના આક્ષેપ લગાવ્યા.
કેવી રીતે દૂધ ઘટ પડી? એટલે કે બનાસ ડેરી ઘટાડી દીધું દૂધ. એટલે બનાસ ડેરી જે હોય તોલીને લઈ જાય છે દૂધ, તો માપ્યા સિવાય તો દૂધ આપતા નહીં. એટલે એમને કીધું કે પંખો ફરે એનું વેરિએશન આવે, અને વેરિએશન આવે એટલે મેં કીધું શું થાય વેરિએશન આવે તો દૂધ વધી જાય, ઘટી જાય? એટલે કે બાષ્પ થઈ જાય છે, હવામાં ઉડી જાય. આમાં દૂધ હવામાં ઉડે છે કે બીજા પૈસા ઉડી ગયા છે એ તો જોવું પડશે ને. એટલે આપના માધ્યમથી હું સરકારમાં કહેવા માંગુ છું કે આની ઊંડી તપાસ થવી જોઈએ.
આજ સુધી આ રેકોર્ડ હાથે કહું છું કે છેલ્લા સાત વર્ષની અંદર વાર્ષિક અહેવાલ કોદરામ દૂધ મંડળીએ કોઈ પણ દૂધ સભાસદને આપ્યો નથી. તો એની વાત કરી તો મંત્રીએ એક કોપી આપી, તો એ કોપીને સ્ટડી કરી તો સ્ટડી કરતો જાણવા મળ્યું કે અગિયાર લાખની અંદર ઘટ દર્શાવી છે. તો પશુપાલકે ઊભા થઈને પૂછ્યું કે ભાઈ અગિયાર લાખની ઘટ કેમ પડી? તો પછી એમને એવું કીધું કે જે પંખા છે એ પંખાના કારણે વજનના તોલ માપમાં વાઇબ્રેશન આવવાના કારણે આપણે અગિયાર લાખની ઘટ થાય છે.
કોદરામ ગામમાં બારસો પશુપાલક, રોજનું વીસ હજાર લીટર દૂધ ભરાવે છે પશુપાલકો. બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી માનવામાં આવે છે અને બનાસકાંઠામાં દૂધ ભરાવતી બાકીના ગામની એક પણ મંડળીમાં દૂધની ઘટ નથી આવી, તો પછી કોદરામમાં જ ઘટ કેમ આવી? પંખાને કારણે દૂધનું બાષ્પીભવન થાય તેવું માન્યામાં નથી આવતું. પશુપાલકોએ નફો માંગ્યો તો મંડળીએ દૂધની ઘટ બતાવી દીધી, જેને લઈને લોકોમાં રોષ ફેલાયો છે.
દૂધ કીધું અગિયાર લાખનું દૂધ એમ કે પંખા પી ગયા, તો એવું તો ના જ હોય ને. અમે તો એમ કે કાળી મજૂરી કરીએ, ચાર વાગે ઉઠીએ, આખો દાડો મહેનત કરીએ અને રોડી રોડ બહેરું હોય તો છોકરાનું આમાં ગુજરાન જ ચલાવે. તો અમારે કોઈકનું લાયા હોય તો હાલવું એ પડે. તો અમે કેવી રીતે હાલીએ? અમે નફામાં જ કશું નહીં. એટલે અમે બાર ટકા નફો કહીએ કે અમે દસથી બાર ટકા નફો હાલો, અમારે બીજું કોઈ કહેવાની જરૂર નહીં.
હવે ઘટ આવી છે એ તો સાહેબ હવે પાલનપુર ડેરીમાંની તપાસ આવે ને તપાસ કરે કે ભાઈ શેના લીધે આ ઘટ મારી છે આટલી બધી? કોઈ ગામમાં નહીં મારી, કોદરમમાં કેમ ઘટ મારી?
સવાલ અહીં એ થાય છે કે કોદરામ મંડળીમાં જ કેમ દૂધની ઘટ આવી? શું પંખાને કારણે દૂધનું બાષ્પીભવન શક્ય છે? અગિયાર લાખ રૂપિયાના દૂધની ઘટ માત્ર એક મંડળીમાં જ કેમ? શું કોદરામ મંડળીના સંચાલકોએ અગિયાર લાખનું કૌભાંડ આચર્યું છે? પશુપાલકોએ વધુ ભાવફેર માંગ્યો તો કેમ દૂધની ઘટનું કારણ અપાય? સવાલો અનેક છે. અહીં તો કોદરામ દૂધ મંડળીમાં સંચાલકોએ કૌભાંડ આચર્યાની પશુપાલકોને ગંધ આવી રહી છે. તેવામાં જોવાનું એ રહેશે કે આ કૌભાંડ મુદ્દે બનાસ ડેરી યોગ્ય તપાસ કરાવે છે કે નહીં. Mogji Patel, V T V news, Banaskantha.